ઘંઉ ની ખેતી કરતા ખેડૂત મિત્રો માટે ઉપયોગી વિડીયો, કારણ કે ઘઉંમાં હવે સમય આવી ગયો છે નિંદામણનાશક દવા મારવાનો સમય આવી ગયો છે, હવે એને યુરિયા નાખવાનો સમય આવી ગયો છે, ઘઉંને ફૂટાડવાનો, તો કઈ રીતે એને પિયત આપવા, ક્યારે યુરિયા નાખવું, તેમજ નિંદામણની કેવી રીતે દવા મારવી, જે ઘઉંને આપણે વજનદાર અને એક સરખા ક્વોલિટી કરવા માટે આપણે કઈ રીતે એની માવજત કરશું તે માટે આજે વિડીયો આપણે તમે જોઈ રહ્યા છો. એટલે ખાસ અત્યારે જે લોકો આપણા ખેડૂત મિત્રો આપણી ચેનલમાં આ વિડીયો જોવે છે તેમને આપણી ચેનલમાં સ્વાગત કરું છું હું. જે નવા છે એને ખાસ એક ભલામણ કે સબસ્ક્રાઇબ કરે અને જો આ ખાસ આ વિડીયો પસંદ આવે તો આપણા સગાવાલા ભાઈબંધ મિત્રોને શેર કરે અને વિડીયોને જરાક લાઈક આપી દે. તો હવે મેન મુદ્દા ઉપર આવું છું મિત્રો, ખાસ વિડીયોના, એટલે આ વિડીયો જરા પણ સ્કીપ કર્યા વિના જોવા એવી બધાને પેલા ભલામણ મારી એ રહે છે. અને તમને સાહેબ પ્રથમ કહી દઉં કે અત્યારે ઘઉંનું વાવેતરનો એન્ડ ટાઈમ આવી ગયો છે. ઘણા લોકો કપાસ કાઢીને ઘઉં વાવે છે, તો હવે 20 થી 25 તારીખની અંદર જો ઘઉં વવાઈ જાય તો એ ઘઉં કાંઈક હજી પણ થશે, પણ હવે કાયમથી કાયમ ઘઉંને લેટ થતું જાય છે, ઘઉંને મોડું થતું જાય છે. એટલે ખાસ હવે ઘઉંનું વાવેતરમાં બ્રેક મારવાની છે. અને ઘઉંનું વાવેતર અત્યારે જે કરતા હોય તે ડીએપી ખાદ પણ થોડુંક એનો માત્રા વધારે અને ઘઉંની 25 કિલો ને 23 કિલો નાખતા હતા તો 2 કિલો ઘઉંને વધારે નાખવા, પારામાં પણ ઘઉં છાંટવા, કેમ કે હવે ફૂટે ઓછા પણ તો પણ અમે એક જ હારે એને ઉપાડી લેવાના છે. તો આપણે બે ખાંડી એટલે કે 40 મણની આજુબાજુ 16 ગુઠાના વીઘામાં આપણે ઉત્પાદન મળી રહે, સરખી રીતે માવજત કરવામાં આવે તો. અને હવે લોકવન ઘઉંનું વાવેતર કરવું જોઈએ, એ સિવાયની એક એક જાત ન વાવવી જોઈએ. માની લ્યો કે જરા હાલો એ વસ્તુ તમે સમજી લીધી. હવે બીજા નંબરમાં એક વસ્તુ કહી દઉં કે અત્યારે કોઈને 20-25 દિવસના ઘઉં થયા છે તો એ લોકો અને જે અત્યારે ઘઉં વાવે છે તો ઘઉં વાવે છે અને એના માટે એક વસ્તુ કહી દઉં કે બે પિયત આપી ઉગાડવામાં માની લ્યો કે એને બે પિયતની જરૂર પડી તો બે પિયત તમે આપ્યા. હવે પછી એને જો ત્રીજું પિયત આપવું છે તો ત્રીજું પિયત 10-12 દીનો ગાળો રાખી થોડાક લાંઘો આવે સેજ નોર્મલ એટલે પીળાશ મૂકી દે અને પછી ડાયરેક્ટ યુરિયા નાખીને એને પાવા, કારણ કે ડાયરેક્ટ જે યુરિયા નાખીને પાય છે ને એની રોનક સારી એવી આવી જાય છે અને ડાયરેક્ટ એ વૃદ્ધિ કરે છે અને ફૂટવામાં પણ સારી મદદરૂપ થાય છે. ફૂટાડવામાં બહુ તાણની જરૂર નથી પડતી. અને ઘણા લોકો આપણા ખેડૂત મિત્રો એવું કરે છે કે ત્રણ ત્રણ પાણી પાય અને પછી લાંબી તાણ આપે છે, પણ ત્રણ પાણી પહેલા બે પાણી પાઈને નોર્મલ તાણ આપવી, જેથી પીળાશ મૂકી દે, ડાયરેક્ટ યુરિયા નાખીને પાય એટલે એક જ હારે ઘઉંનું સારું આમ ઉપડે રોનક આવી જાય. હવે એક જે આજે મારા મનમાં એક મુદ્દો છે મહત્વનો, જે આજે હું તમારા સુધી શેર કરવા માંગુ છું. તો એક વસ્તુ તમને હું એવું કહેવા માંગુ છું, આપણે જીરું છે તો એમાં ફૂગ આવે છે, તો આપણે એની ફૂગની ખૂબ સારી ટ્રીટમેન્ટ કરતા હોય છે અને જીરામાં ફૂગ વધારે અટેક કરે છે, કેમ કે જીરું એક નાની વસ્તુ છે અને કોમન વસ્તુ છે. તો ઘઉં એક મોસત મોલ છે, એટલે કે એને ઘડીકમાં કાંઈ થતું નથી, એટલે આપણે એમાં ફૂગના કોઈ આપણે કોઈ દવાઈઓ આ તે કોઈ એમાં મહેનત નથી કરતા.
મારું એવું કહેવાનું થાય છે કે આપણે આ વર્ષે એવી ટ્રાય કરી કે થોડુંક અમથું ફંગીસાઇડ, એટલે કે માની લ્યો કે યુપીએલનું સેફિલાઇઝર છે કે કોઈ પણ એવી ફંગીસાઇડ દવા છે, સ્ટાન્ડર્ડ હોય છે, તો આપણે એને ઘઉંમાં આપણે ઉપયોગ કરી અને એની સાથે અમુક ઘઉં મંડાતા નથી, તો આમ આપણે જોવો તો એમાં એક ખાસ રોનક નથી જોવા મળતી કે આમ એને આપણે આમ ખલખલી દાંત કાઢે ને એવા ઘઉં નથી જોવા મળતા. તો એના માટે આ બીજું કે હુમિક એસિડ કૃષિવીર આવે છે, માની લ્યો કે મંડળીમાં આપણે અમારે અહીંયા મળતું હોય છે, તો એ કૃષિવીર પણ સારું આવે છે, કારણ કે હુમિક એસિડ જે એમાં કાર્બન આવે છે આ તે, તો એ જમીનને પોચી મુલાયમ જરૂરી પોષક તત્વો જે એને ઘટતા હોય તો એ મળતા રહે છે. ઘઉંમાં આપણે બીજી કોઈ ટ્રીટમેન્ટ નથી કરતા, પણ આ વસ્તુ 20-25 દિવસના ઘઉં થયા છે, જે એનો મૂળ મુકુટ અવસ્થા છે, જેના મૂળ નવા મૂકવાની અવસ્થા છે, ફૂટવાની અવસ્થા છે, ત્યારે એને જો આ વસ્તુ આપણે કરી કે ફંગીસાઇડ પાવડર અને હુમિક એસિડ, એ હું એમ નથી કહેતો કે આપણે બધે કરવાનું, આપણે ટ્રાય કરવાની છે. આપણે એક ટ્રાય કરી કે ભાઈ એનાથી આપણને શું ફાયદો મળે છે, એટલે મારે પણ ટ્રાય કરવી છે. તો મને આજે મગજમાં આ વાત આવી તો મને એમ થયું કે લાવો હું આ તમારા સુધી શેર કરું, એનો શું રિઝલ્ટ મળે એની આપને હજી કંઈ ખબર નથી, પણ જે આપણા મનમાં એક આ વસ્તુ આ પ્રસ્તાવ આવ્યો છે કે ભાઈ જીરાને જો ફંગીસાઇડની જરૂર પડતી હોય તો ઘઉંને નથી પડતી. ઘઉં મોટી વસ્તુ છે એટલે, પણ એને અમુક ટકા તો નુકસાન કરતું જ હોય છે, અમુક ટકા તો ફૂગ એને નડતરૂપ બનતો હોય છે, નવા મૂળ ઝીણા મૂળને એને અટેક તો ક્યાંક તો થતો જ હશે. તો આપણે ફૂગ વિશે, અને ફૂગ અત્યારે હરેક જમીનમાં ફૂગ રહેલા છે, કારણ કે કહેવાનો અર્થ એ છે કે આપણે જે મોબાઈલ સીડર ને રોટાવેટર ને કચરો કાપતા ફૂગનું પ્રમાણ આપણે વધારે રહ્યું છે, તો આ મગફળીમાં પણ આપણે ફૂગ આવે જ છે, એટલે ફૂગ આપણી જમીનમાં અત્યારે જનરલી વધારે જોવા મળતો હોય છે. તો આપણે આમાં પણ થોડોક ફંગીસાઇડનો ઉપયોગ કરી અને ફૂગ વિશે 2 ક્યારા કે 4 ક્યારામાં પાય અને આપણે એનું રિઝલ્ટ જોઈ કે નહીં એમાં શું આપને ફાયદો મળે છે. અને કહેવાનો અર્થ એ છે કે જે નિંદામણનાશક દવા છે, નિંદામણનાશક દવા તો જમાના પ્રમાણે ફરજિયાત થઈ છે, બાકી ખડની દવા બંને એટલી ખેતીમાં ઓછો ઉપયોગ કરવો જોઈએ. બાસાલીન ઘઉંમાં જરૂર પડતી નથી, છતાં પણ લોકો બાસાલીન પાય છે, કારણ કે તમે બાસાલીન પાવશો તો પછી પણ તમે એવી ઘઉંની દવાઓ મારો છો કે ઘઉં રહી જાય છે બીજું બધું સાફ થઈ જાય છે, તો ઘઉંમાં તો એ દવાનું રિઝલ્ટ આપણને મળે છે. તો બાસાલીન પાવાની શું જરૂર છે? બાસાલીન પાવાથી ઘઉં ઓછા ઉગે છે, 3 થી 4 કિલો 5 કિલો ઘઉં ઓછા દેખાય છે, એટલે આપણે વધારે બિયારણ નાખવું પડે છે ખેડૂતોને. એનું કારણ જ મેન બાસાલીન થોડુંક નડતરરૂપ બને છે, એટલે બને ત્યાં સુધી બાસાલીન નહીં પાવાની. અને જેને વધારે ખડ છે, નિંદામણ સારી છે, તો એના માટે 150 ગ્રામ જ વધીને પાવાની, 125થી 150 ગ્રામ, 250 ગ્રામ જે જીરામાં આપણે બાસાલીનનો ઉપયોગ કરીએ છીએ એટલો નહીં કરવાનો, કારણ કે બાસાલીન પણ એક નડતરરૂપ દવા છે અને જમીનને બંજર બનાવવાનું કામ કરે છે જે આ ખડની દવાઈ છે. તો ખાસ કરીને પણ સમય અનુસાર અત્યારે પોસિબલ ન હોય એટલે આપણે ફરજિયાત નિંદામણની દવાનો આપણે ઉપયોગ કરવો આપણી એક મજબૂરી પણ બની જાય છે ખેડૂતોની. એટલે ખાસ ઉપયોગ કરો તો ઓછો કરો, બંને એટલો ઓછો કરો એવી બધાને ભલામણ છે કે એ જે દવા છાંટવામાં આવે 25 દિવસની આજુબાજુ તો ઘઉંને પિયત આપીને છાંટવી, જેથી કરીને એને નુકસાની ઓછી કરે, છોડને નુકસાની ના થાય. પછી આપણે આગળ જતા વાત કરી કે ઉરિયાના ડોઝ માપે માપે ચાલુ રાખવાના, જેમ બે પાણી પાઈને ત્રીજા પાણીએ હું તમને કહું છું એમ આપણે ઉરિયા નાખી અને પાઈ તો એમાં ડાયરેક્ટ એક રોનક આવશે, તમે જોજો. અને આપણે ઉરિયા નાખી ત્યારે પણ એક ક્યારો છોડી દેવો, ઉરિયાનું સારું એવું રિઝલ્ટ આપણને મળે છે ઘઉંમાં. એક ક્યારો છોડી દેવો એટલે આપણે રિઝલ્ટની ખબર પડે. તેમજ પછી આપણે ગાભે પોટે ઘઉં આવે ત્યારે મેં આગળ પણ વાત કરી હતી કે ડીએપીનો આપણે ઓછો ઉપયોગ કરો અને એ ડીએપીનો કાપ મૂકો, એ ગાભે પોટે આવે ત્યારે 20-20-0નો એક રાઉન્ડ આપો, કારણ કે ડીએપી આપણે 30-35 દિવસ લાગે છે, છેલ્લે સુધી લાગતો નથી. છેલ્લે ઘઉંને જ્યારે ગાભે પોટે આવે છે, જ્યારે શક્તિની જરૂર પડે છે, એનો છોડ મોટો થાય છે, ત્યારે આપણે 20-20-0 જો આપીએ તો એ વજનદાર દાણો થાય છે અને નાની ડુંડી હોય એ પણ આગળ આવે છે અને ઘઉં સારું ઉત્પાદન આપણે જોવા મળશે અવશ્ય. આ મારો એવો પ્રયત્ન છે કે આપણે કેમ ઉત્પાદન સારું લેવું. એટલે આપણે જે આપણે ડીએપીનો કાપ મૂક્યો છે, આગળ આપણે કહીએ છીએ કે અમુક લોકો 50 કિલો 16 ગુઠાના વીઘામાં ડીએપી નાખે છે, તો એને આપણે એમ કીધું છે કે તમે 25 કિલો નાખો, 15-20 કિલો ડીએપી તમે રાખો, જે ડીએપીનો અત્યારે ઉપયોગ કરો 20-20-0-13 એનો આપણે અત્યારે ઉપયોગ કરી શકીએ છીએ. એટલે જે કાયદેસર દરેક પાકમાં બે વખત ખાતરની જરૂર પડે છે. લોકો અમારે મગફળીમાં પણ એક વખત નાખીને છોડી દઈએ, પણ મગફળીમાં સાતમ આઠમ ઉપર આપણે નાખીએ તો મગફળી ભરાવદાર વજનદાર થાય છે, એવું બધું આપણે રિઝલ્ટ જોવા મળે છે. એટલે ડીએપીના ઉપયોગ વધારે કરવાનો નહીં. અને તમે એક વસ્તુ સમજી લેજો કે તમે એક જ રોટલો, તમે એક 5 રોટલી તો તમે ખાવ છો જમવા ટાણે અને તમે 7 રોટલી તમને આપવામાં આવે તો એ તમારે વધારાની છે, એનો કોઈ મિનિંગ રહેતો નથી. એટલે એવી જ રીતે જેનો ડોઝ છે ને આપણે જાણતા નથી, 15થી 20 કિલો ડીએપી લોકો નાખવાનું કહે છે બધા ખેડૂતો, કૃષિ નિષ્ણાતો. તો આપને એમ થાય કે નહીં ડીએપી વધારે લાગે છે, વધારે કામ કરશે, એટલે આપણે એક થેલી વીઘે ઘણા લોકો નાખે છે, ઘણા મણ એક નાખે છે, તો ઉત્પાદન તો આપણે સરેરાશ સરખું જ જોવા મળે છે. ઘણા લોકો ઘઉંનું બિયારણ 2 મણ નાખે, 30 કિલો નાખે, 25 કિલો નાખે, 20 કિલો નાખે, 15 કિલો નાખે. સો 15 કિલાવાળાને ઘઉં સારા થાય છે. તો આમાં અમુક વસ્તુ હજી આપણે સમજાતી નથી અને હંધાઈની અલગ અલગ થિયરીઓ ખેડૂતોની છે, હવ હવની રીતે નવી નવી શોધખોળ, એના અનુભવ, એના ઉપર એ લોકો હાલતા આવ્યા છે. આનું એવું કોઈ પુસ્તક નથી બનાવવામાં આવ્યું કે ભાઈ ચાલો આજે મગફળીની આપણે આ ખેતી કરી તો આમાં આ આટલા દિવસે આ કરી નાખવાનું, એટલા દિવસે આ કરી નાખવાનું, આ કરી નાખવાનું, એવું કોઈ પુસ્તક નથી આપણે બજારમાં મળતું, નથી જોવા મળતું. બસ આપણે આવા વિડીયોના મારફતથી, ખેડૂતોની સલાહેથી, કે મિટિંગો થાય એની સલાહેથી આપણે બધા લોકો ખેતી કરતા હોય છે. એગરાવાળાની સલાહથી આપણે ખેતી કરીએ છીએ. આપણે પણ ખુદને નવા નવા અનુભવ કરવા જરૂરી બને છે. તમે જે પણ ડીએપીનો ઉપયોગ કરતા હોય તો ડીએપીમાં એક ક્યારો છોડી દો, જે પણ દવાનો ઉપયોગ કર્યો છે દવામાં એક ક્યારો મૂકી દો કે એના વગરનું શું એની પોઝિશન રહે. એટલે એવી થોડીક ટ્રીટમેન્ટ આપણે કરવાની, એટલે આપણે દવાઈઓના પણ રિઝલ્ટ મળશે, ખોટા વેસ્ટ પૈસા નહીં જાય. રિઝલ્ટવાળી જ હંમેશા દવા છાંટવાની, સ્ટાન્ડર્ડ દવા છાંટવાની, અને જે પણ દવા છંટકાવ કરો તો એનું રિઝલ્ટ તમારે જોવું. જે ખેડૂત રોજ જેની વાડીએ જાય છે, ચક્કર મારે છે, તો એને એ રિઝલ્ટની ખબર પડે. ને આપણા દાદાઓ કહેતા કે ભાઈ આપણે ખેતરમાં એક ઘૂમરો મારી આવીએ એટલે આપણું રોજ લાગી જાય, આપણું મૂળ લખાઈ જાય ભગવાન પાસે. એનો અર્થ જ એ છે કે તમે શું ફેરફાર છે તમારી ખેતીમાં એ તમને અવશ્ય જાણવા મળે. એટલે ખાસ મિત્રો આપણા ખેતરમાં આપણે અવશ્ય ચક્કર સવારના પોરમાં મારવી અને સાંજે મારવી. જીરા જેવા પાકમાં તો બબે વખત ચેક કરવું, જેથી આપણે એમાં શું રોગ છે, શું ફેરફાર છે આપણે ખબર પડે. અને જીરા વિશે પણ આપણે ફૂગ વિશે આગલા વિડીયોમાં બનાવશું કે એની શું ટ્રીટમેન્ટ કરવી. તો અત્યારે આ વિડીયો લાંબો ન થાય એટલે વિડીયોને પૂર્ણ વિરામ આપી નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.